બોટાદનો ગઢડા તાલુકો છેલ્લા ચાળીસ વર્ષથી રેલ્વે સુવિધાથી વંચિત છે, જેના લીધે હજારો ભક્તોને બસ કે અન્ય ખાનગી વાહનોના સહારે રહેવાનો વારો આવ્યો છે. ગઢડા તાલુકાના નાગરિકોને વ્યવસાય, શિક્ષણ કે અન્ય કામકાજ માટે પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સ્થાનિકો અને વિવિધ સંસ્થાઓએ રેલ્વે સેવા પુનઃ શરૂ કરવા માટે અનેકવાર સરકારની સમક્ષ રજૂઆત કરી છે, પરંતુ આજ સુધી કોઈ નક્કર પગલાં લેવામાં નથી આવ્યા. ઉલ્લેખનીય છે કે ચાળીસ વર્ષ પહેલા નિંગાણાથી ગઢડા સુધી ટ્રેન સેવા ઉપલબ્ધ હતી, પરંતુ અગમ્ય કારણોસર આ રેલ્વે સેવાઓ બંધ કરી દેવામાં આવી હતી.
અત્યારે જો નવી નવી રેલ એવું ચાલુ કરે છે, કાલ બધા ઉદઘાટન કર્યા ગુજરાતમાં, તો એની સામે જે નવા નથી ત્યાં ચાલુ કરે છે, તો જે બંધ થઈ ગયેલા છે શરૂઆત એને ત્યાંથી કરવી જોઈએ. વહેલામાં વહેલી રેલવે ચાલુ થાય એવા પ્રયત્નો કરવા જોઈએ. સામાજિક સંગઠનો છે કે મોટા પદાધિકારીઓ છે, ભાજપ કોંગ્રેસને નેવે મેકી અને આમાં પહેલા આગળ વધવું જોઈએ.
જ્યાં રજૂઆત કરવી પડે ત્યાં રજૂઆત કરશું અને જો સત્તા પક્ષ અમારી સાથે રહે તો સત્તા પક્ષ ને વિપક્ષ બંને સાથે મળીને રેલવે સુવિધા ગઢડાના શહેરને જનતાને જો લોક સુવિધામાં વધારો થતો હોય તો અમે સાથે રહીને કરશું. છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતમાં એમની સરકાર છે અને છેલ્લા પંદર વર્ષથી કેન્દ્રમાં એમની સરકાર છે. જો એમને કરવું જ હોય તો છેલ્લા પંદર વર્ષ પંદર વર્ષ પહેલા થઈ જાય શકે એમ છે અને છેલ્લા ત્રીસ વર્ષમાં ગમે ત્યારે કરી શકે એમ હતા.
કોંગ્રેસના અણઆવડતના હિસાબે ગઢડાએ રેલવે ગુમાવી છે. સાંસદશ્રી અને ધારાસભ્યને અમે સ્થાનિક લેવલે રજૂઆત કરી છે અને એ રજૂઆતને લઈ અને અમારા આગળના નેતાઓ અને આગેવાનો એ વિશે ઠેઠ કેન્દ્રીય લગીન રજૂઆત કરી અને આવનારા સમયની અંદર તાત્કાલિક ધોરણે રેલવે મળી રહે એવો અમને વિશ્વાસ પણ આપ્યો છે.